બનાસકાંઠા જિલ્લાના Amirgadh Gujarat બોર્ડર ચેકપોસ્ટ પરથી પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક ઈસમને દબોચી લીધો છે અને સાથે બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બનાસકાંઠાની અતિસંવેદનશીલ ગણાતી Amirgadh ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરથી અવારનવાર બુટલેગરો દ્વારા નવા નવા કિમિયાઓ અજમાવી ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં પણ ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે, ત્યારે Amirgadh પોલીસની બાજ નજરને લઈને તેમજ બોર્ડર ઉપર પોલીસ ચેકિંગ દરમિયાન પોલીસે વિદેશી દારૂ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. એક રાજસ્થાન તરફથી ટ્રકમાં વિદેશી દારૂ ભરીને ગુજરાતમાં ઘૂસે તે પહેલાં Amirgadh પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂ ભરેલા બોટલ નંગ 6960, જેની કિંમત 34 લાખ ઉપરાંત વિદેશી દારૂ તેમજ ટ્રક સહિત વિદેશી દારૂની કુલ કિંમત 44 લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ કબજે લઈ ટ્રક ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે. Amirgadh પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, તેમજ માલ આપનાર અને ટ્રકમાં વિદેશી દારૂના જથ્થાનો માલ ભરી આપનાર એમ બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વિદેશી દારૂ રાજસ્થાનથી ગુજરાતમાં કઈ જગ્યાએ લઈ જવાતો હતો તે દિશામાં Amirgadh પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.